વિધાનસભા સત્ર પહેલા મનરેગા યોજનાનો મુદ્દો ગરમાયો. વિધાનસભામાં વિપક્ષ નેતા તુષાર ચૌધરીના પ્રહાર. મનરેગા યોજના ગરીબોના કલ્યાણ માટે હતી, આ યોજનાને કમાણીનું સાધન બનાવાયું. રાજ્યમાં થતા મનરેગા યોજનાના કામોની તપાસ જરૂરી. માત્ર કાગળ પર જ ચેકડેમ બને છે. કલેક્ટર અને ડીડીઓને રજૂઆત છતાં જવાબ મળતા નથી.
મનરેગા યોજના કેન્દ્ર સરકાર કોંગ્રેસની હતી ત્યારે લાવવામાં આવી હતી. આ યોજનામાં ગરીબ માણસને રોજીરોટી માટે સ્થળાંતર ના કરવું પડે અને પોતાના ગામમાં સો દિવસની રોજગારી મળે એ માટે એ યોજના લાવવામાં આવી હતી. પણ ગરીબોને રોજગારી આપવાને બદલે આ યોજના ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સરપંચ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે ગુજરાત સરકારનો મંત્રી હોય કે મંત્રી પુત્ર હોય, એને કમાણી માટેનું એક સાધન બનાવી દેવામાં આવ્યું હોય ત્યારે માત્ર આ પ્રશ્ન દાહોદ જિલ્લાનો નથી પણ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા લોકો આ યોજનાને એક કમાણીનું સાધન બનાવીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં આ મનરેગા યોજનાના થતા કામોની તપાસની અમે માગણી કરીએ છીએ.